નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં હું દ્વૈતા આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, યુવાધન હંમેશાથી ભવિષ્યનું પ્રતિનિધિત્વ કરનાર માનવામાં આવે છે, કારણ કે તેઓના વિચારો, તેમની જે કામ કરવાની ઉત્સાહની પદ્ધતિ છે, તેમના ભવિષ્યને આવતીકાલનું ભવિષ્ય કહેવામાં આવે છે અને વર્તમાનમાં જે ઉપસ્થિત જ્ઞાનનો જે ભંડાર છે તેને નવા વિચારો સાથે જોડવા માટે યુવાધન ખૂબ જ જરૂરી હોય છે. આપણો દેશ પણ એક યુવાન દેશ છે અને દેશને યુવાધન નવી દિશા સૂચવતું હોય છે અને આ વાત આપણા સૌના લાડીલા એવા પ્રધાનમંત્રીશ્રીને ખૂબ જ સરસ રીતે જાણમાં છે અને એટલે જ આવતા મહિનાની જાન્યુઆરીની અગિયાર અને બાર તારીખ ખૂબ જ સરસ મજાની એમણે એક ખૂબ જ સુંદર વ્યવસ્થા કરી છે આજના ભારતના યુવાનોને આગળ વધારવા માટે. શેના માટે આગળ વધારવા માટે? કે જે યુવાનો પોતાની કરિયર, પોતાનું ભવિષ્ય રાજનીતિમાં ઘડવા માંગતા હોય અને જે યુવાનોના કુટુંબમાં કે પરિવારમાં કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ ન ધરાવતા હોય તેના માટે ખૂબ સરસ મજાનો એક વ્યવસ્થા કરવામાં આવી છે, જેનું નામ રાષ્ટ્રીય યુવા મહોત્સવ બે હજાર પચીસ છે. અને આજે આ વિષય ઉપર ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર કમલ કુમાર કર. આપકા બહોત બહોત સ્વાગત કરતે हैं સર. આપ રિજનલ ડિરેક્ટર N S S અમદાવાદ, યુવા અને રમતગમત મંત્રાલય તરફથી આપ અહીં પધારેલા છો, આપનું સ્વાગત કરીએ છીએ. અને આજના આપણા બીજા ગેસ્ટ છે ભરત વાઢિયાજી સાહેબ, આપનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. N S S પ્રોગ્રામ કોર્ડિનેટર, ગુજરાત ટેક્નોલોજીકલ યુનિવર્સિટી. આપ બંને મહાનુભાવનું સ્વાગત કરીએ છીએ. આજે જે આપણે ચર્ચા કરવાના છીએ એનું એક વિઝન છે, એનો એક દ્રષ્ટિકોણ છે ખાસ આ રાષ્ટ્રીય યુવા મહોત્સવ બે હજાર પચીસનો, જે આપણા પ્રધાનમંત્રીએ આપણને મન કી બાતમાં કીધેલો છે. પણ શું કીધેલું છે એમણે મન કી બાતમાં, પહેલાં આપણે જોઈએ, પછી ચર્ચાને આગળ વધારીએ.
साथियों, विकसित भारत के निर्माण में युवाओं का रोल बहुत बड़ा है। युवा मन जब एकजुट होकर देश की आगे की यात्रा के लिए मंथन करते हैं, चिंतन करते हैं, तो निश्चित रूप से इसके ठोस रास्ते निकलते हैं। आप जानते हैं, बारह जनवरी को स्वामी विवेकानंद जी की जयंती पर देश युवा दिवस मनाता है। अगले साल स्वामी विवेकानंद जी की एक सौ बासठवीं जयंती है। इस बार इसे बहुत खास तरीके से मनाया जाएगा।
इस अवसर पर ग्यारह बारह जनवरी को दिल्ली के भारत मंडपम में युवा विचारों का महाकुंभ होने जा रहा है और इस पहल का नाम है विकसित भारत यंग लीडर्स डायलॉग। भारत भर से करोड़ों युवा इसमें भाग लेंगे। गांव, ब्लॉक, जिले, राज्य और वहां से निकलकर के चुने हुए ऐसे दो हज़ार युवा भारत मंडपम में विकसित भारत यंग लीडर्स डायलॉग के लिए जुटेंगे। आपको याद होगा, मैंने लाल किले की प्राचीर से ऐसे युवाओं से राजनीति में आने का आह्वान किया है जिनके परिवार का कोई भी व्यक्ति और पूरे परिवार का पॉलिटिकल बैकग्राउंड नहीं है। ऐसे एक लाख युवाओं को, नए युवाओं को राजनीति से जोड़ने के लिए देश में कई तरह के विशेष अभियान चलेंगे। विकसित भारत यंग लीडर्स डायलॉग भी ऐसा ही एक प्रयास है। इसमें देश और विदेश से एक्सपर्ट्स आएंगे, अनेक राष्ट्रीय और अंतर्राष्ट्रीय हस्तियां भी रहेगी। मैं भी इसमें ज्यादा से ज्यादा समय उपस्थित रहूंगा। युवाओं के सीधे हमारे सामने अपने आइडियाज को रखने का अवसर मिलेगा। देश इन आइडियाज को कैसे आगे लेकर जा सकता है, कैसे एक ठोस रोडमैप बन सकता है, इसका एक ब्लूप्रिंट तैयार किया जाएगा। तो आप भी तैयार हो जाइए। जो भारत के भविष्य का निर्माण करने वाले हैं, जो देश की भावी पीढ़ी है, उनके लिए ये बहुत बड़ा मौका आ रहा है। आइए मिलकर देश बनाएं, देश को विकसित बनाएं।
તો દર્શક મિત્રો, આવનાર જાન્યુઆરીના અગિયાર અને બાર તારીખે દિલ્હીમાં ભારત મંડપમમાં ખૂબ જ વિશાળ ધોરણે આખા ભારતભરમાંથી યુવાનો આવવાના છે, પોતાના વિચારો મૂકવાના છે ડાયલોગના ફોર્મમાં, અને એ વખતે સ્વામી વિવેકાનંદની આ જયંતિ રહેશે. બે દિવસનો આ કાર્યક્રમ છે. આ અવસર પર આ જે વિચારોનો જે મહાકુંભ છે તેની અંદર યુવાધન પોતાના વિચારો અને વિકસિત ભારતનું જે પોતાનું વિઝન છે, પોતાની ચેલેન્જીસ છે એ અલગ અલગ રીતે મૂકશે, જેનું નામ છે વિકસિત ભારત યંગ લીડર ડાયલોગ. ભારતભરમાંથી કરોડો યુવાનો આવશે, સિલેક્ટેડ લોકો ત્યાં જશે અને પોતાના વિચારો કરશે. અને આ બાબતે આજે આપણે વાત કરવા માટે આપણી સાથે બંને મહાનુભાવો ઉપસ્થિત છે. सबसे पहले डॉक्टर कमल जी, आपसे ये जो पूरा कार्यक्रम है उनका ऑब्जेक्टिव मेन क्या रहेगा, ये आप पहले हमें बताइए।
देखिए, जैसे कि माननीय प्रधानमंत्री जी की मन की बात में आपने सुना, सभी दर्शक मित्रों ने भी सुना कि एक लाख युवा भारत भर से जो कि नॉन पॉलिटिकल हैं, जनरली पॉलिटिकल लोगों के परिवार से युवा तो आते हैं, लेकिन जो नॉन पॉलिटिकल हैं इनको समाज में एक प्रतिष्ठा देना और देश की पॉलिसी डिसीजन में उनको जोड़ने के लिए माननीय प्रधानमंत्री जी का ये क्लैरियन कॉल आह्वान है।
જી હમ
इस माध्यम से इससे पहले भी यूथ फेस्टिवल हमारा होता रहा है, जिसे बारह जनवरी को स्वामी विवेकानंद जी की जयंती है, उस दिन हम राष्ट्रीय युवा दिन मनाते हैं और पूरा एक सप्ताह युवा सप्ताह जो है यूथ फेस्टिवल अलग अलग जगह पे करीबन आठ से दस हज़ार के आसपास युवा मित्र पूरे भारत की अलग अलग राज्य से आते हैं, तो ये चलता था। बट इस बार जो है एक अलग प्रयास माननीय प्रधानमंत्री जी के निर्देश में हमारे माननीय मंत्री जी डॉक्टर मनसुख मांडविया साहब ने इसको अगुवाई कर रहे हैं कि विकसित भारत यंग लीडर्स डायलॉग, जो कि पूरे भारत भर के युवा, अभी इसमें ये जो कार्यक्रम है इससे पहले की और इसमें फ़र्क ये है, इससे पहले लिमिटेड लोगों को चांस मिलता था, अब इसमें सभी को इसमें पार्टिसिपेट करने की मौका है, क्योंकि जो इसका चयन प्रक्रिया है ये बिल्कुल पारदर्शी है, मेरिटोरियस है और ऑनलाइन है।
જી
इसलिए ज़्यादा से ज़्यादा बच्चे जो कि पंद्रह से उनतीस साल की उम्र की हैं, ये लोग इसमें पार्टिसिपेट करेंगे और उन्हीं में से विजेता चयन होंगे। और अलग अलग प्रक्रिया है इसमें और काफ़ी कड़ी प्रक्रिया भी है, जिसमें जो युवाओं के मन में देश को बढ़ाने के लिए आगे भारत कैसे पहुंचेगा, विकसित भारत दो हज़ार सैंतालीस, जिसको लेकर सभी चिंतित है, हर जगह पे इसके लिए विचार विमर्श हो रहा है, मंथन चिंतन हो रहा है कि दो हज़ार सैंतालीस में हमारा देश को हम कैसा चाहते हैं। यह हमारा यूथ जो कि उस समय काफ़ी करीबन पैंतालीस पचास साल की उम्र के होंगे जो आज के यूथ है, तो उनको अपना सपना देखने को और उसको साकार करने की जो मौका माननीय प्रधानमंत्री जी के द्वारा मिल रहा है, ये इस बार की एक अच्छी प्रयास है और अच्छी पहल है।
હમ હમ જી જી દર્શક મિત્રો, ખૂબ જ સરસ મજાનો એક પ્રયાસ છે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો. એમણે એક લાખ યુવાનોને આ કાર્યક્રમ અંતર્ગત આવકાર્યા છે, બોલાવેલા છે, જેમાં દેશ વિદેશમાંથી એક્સપર્ટ લોકો આવશે, આંતરરાષ્ટ્રીય સ્તરની હસ્તીઓ પણ આવી શકે એવું છે. પણ આ જે ક્વિઝ છે, આ કાર્યક્રમ છે, એની અંદર આપણે પાર્ટિસિપેટ કેવી રીતે કરવું, આની અંદર આપણે શું શું પગથિયા હશે કે જે ચડીને આપણે ત્યાં સુધી પહોંચી શકીએ, એ વિશે પણ આપણે થોડી વાત કરીશું. આપના મનમાં પણ આ ક્વિઝમાં કેવી રીતે જવું એના વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસ તમને જે સ્ક્રીન ઉપર અત્યારે નંબર દર્શાવવામાં આવ્યો છે એ નંબર પર તાત્કાલિક ફોન કરો અને તમારી સલાહ સૂચન, તમારા પ્રશ્નો અહીંયા કહો, તો તમે પણ આની અંદર ક્વિઝમાં ભાગ લઈ શકો છો. દરેક જે પંદરથી ઓગણત્રીસ વર્ષના જે કોઈ પણ યુથ છે, જે યુવાનો છે ભારતના, ચોક્કસ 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 અને આ કાર્યક્રમમાં તેમણે ભાગ લેવો જોઈએ. છેલ્લી માહિતી મુજબ બહુ જ બધા રજિસ્ટર થઈ ચૂકેલા છે. તમે પણ કરી શકો છો, ચોક્કસ પ્રશ્નો પૂછો. જી ભરતભાઈ, આ જે પ્રોસેસ છે એ પ્રોસેસ કઈ રીતે છે, કેવી રીતે કોઈને સામાન્ય વ્યક્તિ, સામાન્ય બાળકને એની અંદર એડમિટ થવું હોય તો કેવી રીતે કરાય?
વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ્સ અંતર્ગત વિકસિત ચેલેન્જ નું આયોજન થયેલું છે. એમાં દેશનો કોઈ પણ યુવાન કે જેમની ઉંમર પંદરથી ઓગણીસ ઓગણત્રીસ વર્ષની છે અને ભારતનો નાગરિક છે, એ વ્યક્તિ આ વિકસિત ભારત ચેલેન્જની અંદર ભાગ લઈ શકે છે. આપણે એની જે પ્રોસેસની વાત કરીએ તો તેમાં અલગ અલગ સ્ટેપ આપેલા છે. પ્રથમ વિકસિત ભારત ક્વિઝ જે છે, આ વિકસિત ભારત ક્વિઝની અંદર યુવાનને my portal ઉપર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, ત્યાર પછી ક્વિઝની અંદર ભાગ લઈ શકશે.
જી.
ટોટલ દસ પ્રશ્ન પૂછાશે અને એના માટે ત્રણસો સેકન્ડનો સમય આપવામાં આવશે. ત્યારબાદ જે યુવા ક્વિઝની અંદર જે સિલેક્ટ થશે તે સેકન્ડ સ્ટેપમાં નિબંધ સ્પર્ધામાં ભાગ લઈ શકશે. નિબંધના અલગ અલગ વિષયો છે. નિબંધની આપણે જે શબ્દોની વાત કરીએ તો એક હજાર શબ્દનો નિબંધ એ ઓનલાઈન સબમિટ કરાવી શકશે અને અલગ અલગ વિષયો આવરી લીધેલા છે. જે પણ વિષયો છે એ આપણી એ રોજબરોજની જિંદગી સાથે વણાયેલા છે. વિષયની વાત કરીએ તો ટેક ફોર વિકસિત ભારત, એટલે કે ટેકનોલોજી, એજ્યુકેશન, હેલ્થ અને જો ઇનોવેટિવ આઈડિયા જે છે એના ઉપર યુવાધન પોતાનો વિચાર રજૂ કરી શકશે.
હમ હમ
આ સાથે આના સિવાય પણ બીજા ઘણા વિષયો છે, જેમાં વિકાસ ભી વિરાસત ભી, એટલે કે આપણે દેશનો વિકાસ કરીએ છીએ, ભારતને વિકસિત ભારત બનાવવું છે, પરંતુ સાથે સાથે આપણી જે સંસ્કૃતિ જે છે તેના મૂલ્યો, વારસાને પણ આપણે જાળવવાનો છે.
હમ હમ ઉજાગર કરી શકે.
આ ઉપરાંત એમ્પાવરિંગ વુમેન એટલે કે સ્ત્રી સશક્તિકરણ, યુથ એમ્પાવરમેન્ટ ફોર વિકસિત ભારત એટલે યુવા સશક્તિકરણ, અને આની સાથે સાથે એગ્રીકલ્ચરની અંદર, ઉર્જાની અંદર, હેલ્થની અંદર, હેલ્થ રિલેટેડ પણ એ વિષયો આમાં વણી આવરી લીધેલા છે કે વણી લીધેલા છે.
હમ આવરી લીધેલા છે. જી, આ દરેક વિષય ઉપર કોઈ પણ વિદ્યાર્થી હોય એ પોતાનો નિબંધ, એસે અને આપી શકે છે એક હજાર શબ્દની અંદર એપ્લિકેશન કરી. આપણે એક આગળ વધીએ એ પહેલાં એક નાનકડો બ્રેક લઈ લઈએ અને પછી સાહેબ જોડે બીજું આગળ કામ. જી, સમય થયો છે એક વિરામનો.
અરે, કોઈ કૂતરું ઘૂસી ગયું લાગે છે. આ કેટલું ભસે છે યાર. ગુડ્ડી, ભગાડ ને એને.
ના, હું નહીં જોઉં. એ મને બાઈટ કરે તો?
ભસતા કૂતરા કરડે નહીં એવું મારા પપ્પા કહેતા હતા.
આવું તમારા પપ્પાએ આ ડોગીને કહ્યું છે?
વિશાખાએ જોબ છોડી દીધો એટલે તમે પણ ઓફિસે જવાનું માંડી વાળ્યું?
જો મમ્મી, વિશાખાએ રેઝિગ્નેશન આપી દીધું છે, તો હવે આપણે આ વાત પર ચર્ચા ન કરીએ તો સારું.
શું અભિજીત સર એ માણસને પકડવા ગયા છે?
હા બેટા, એમને પણ તો દીકરી છે ને. તું તો એને મળી છે ને સંગતિ, એટલે એમને ખબર છે કે દીકરીની સેફટી કોને કહેવાય. અને એમને મને પ્રોમિસ કર્યું છે કે તને ક્યારે કંઈ પણ નહીં થવા દે.
નિહાળો ધારાવાહિક આપણી વચ્ચે દરિયા, સોમવારથી શુક્રવાર રાત્રે નવ કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવાર બપોરે ત્રણ કલાકે ડીડી ગિરનાર પર.
તો દર્શક મિત્રો, ફરી આપનું સ્વાગત કરીએ છીએ. આપ દરેક જે લોકો અત્યારે આ પ્રોગ્રામ જોઈ રહ્યા છે, ખાસ કરીને પંદરથી લઈને ઓગણત્રીસ વર્ષના યુવાનોને, કોલેજિયન્સને, બધાને એક વિનંતી કરીએ છીએ કે ખાસ તમે આ વિકસિત ભારત યંગ લીડર ડાયલોગમાં આપ પાર્ટિસિપેટ કરો. આપણી સાથે એક કોલર જોડાયેલા છે, વૃષ્ટિ પટેલ અમદાવાદથી. જી વૃષ્ટિ, તમારો પ્રશ્ન પૂછશો?
મેમ, મારે એમ પૂછવું હતું કે આપણે કેમ કેવી રીતે સારા લીડર્સ બની શકીએ?
જી, ઓકે.
અત્યારે યુથમાં અમે કામ કરીએ છીએ એઝ NSS વોલન્ટિયર, તો એમાં આગળ કેવી રીતે વધીએ અને કેવી રીતે લીડ કરી શકીએ?
જી જી વૃષ્ટિબેન, તમારા માટે તો ખાસ આ કાર્યક્રમ છે. આજે વિકસિત ભારત યંગ લીડર્સ તમારા જેવા લોકો માટે જ આ કાર્યક્રમ છે. તો આ કાર્યક્રમમાં તો સૌથી પહેલાં તમે પાર્ટિસિપેટ કરો અને રજિસ્ટ્રેશન કરાવો. સર આગળ ગાઈડ કરે છે કે કેવી રીતે પાર્ટિસિપેટ કરવું અને કેવી રીતે તમે આમાં કરિયર આગળ કરી શકો, કેવી રીતે તમે આગળ વધી શકો. જી સર, ઉનકા સવાલ થા કે मैं લીડર્સ कैसे બન सकते हैं अच्छे?
जैसे इसमें बताना चाहूँगा कि भरत भाई ने ऑलरेडी बता दिए हैं कि जो एरिया में ऐसे कॉम्पिटिशन्स की जहाँ पे बात आती है, कुछ एरिया इसमें जो ये सजेस्टेड एरिया है कि इस इस क्षेत्र में से ही ऐसे निबंध जो स्पर्धा होगा इस क्षेत्र में आएगा।
હમ હમ
कुछ एरिया है जैसे इंडिया को make India a sporting and fit nation, make India the global manufacturing power house, make India the startup capital of the world, then building the infrastructure for the future.
hmm hmm hmm
ये कुछ ऐसे विधाएं हैं जिस एरिया है जहां से ये सवाल आ सकती है।
હમ आ सकते हैं।
जहां तक वृष्टि बहन की सवाल है, इसमें ये जो मौका है इस बार मिल रहा है, कोई जान पहचान नहीं, कोई सिफारिश नहीं, कोई बैकडोर एंट्री नहीं है।
हम्म हम्म
आप सभी से हम यहाँ से आपके माध्यम से, दूरदर्शन के माध्यम से मैं तमाम युवा मित्रों को रिक्वेस्ट करता हूँ कि ज़्यादा से ज़्यादा संख्या में माई भारत पोर्टल के थ्रू इसमें आप ज्वाइन करें। माई भारत पोर्टल जो कि माननीय प्रधानमंत्री पिछले साल इकतीस अक्टूबर को सरदार साहब की जयंती पर शुरू किया था, तो ये माई भारत पोर्टल में ही ये क्विज चालू हो रही है अभी। जैसे ये माई भारत पोर्टल आप ज्वाइन करेंगे तो उसी में से ये यंग लीडर्स डायलॉग, विकसित भारत यंग लीडर डायलॉग की इसकी बैनर चले तो वहाँ पे पार्टिसिपेट क्लिक करना है। कुछ ज़्यादा डिफिकल्ट नहीं, जैसे भरत भाई ने बताया कि दस सवाल है, तीन सौ सेकेंड है। तो मित्रों ये आपके लिए एक अचूक मौका है और हमारे पास ज़्यादा समय नहीं, क्योंकि ये ज़्यादा लंबी अवधि तक का नहीं है। दस तारीख इसकी आखिरी तिथि है, पहले तो पाँच तारीख तक का था, लेकिन कुछ ज़्यादा से ज़्यादा जो बढ़ चढ़ कर यूथ हिस्सा ले रहे हैं और युवाओं की तरफ से कुछ आया तो माननीय मंत्री श्री ने इसको दस तारीख तक इसको अवधि बढ़ा दिए हैं।
जी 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 एक्सटेंड किया है जी।
तो ये एक अच्छा मौका है जो युवा लीडर बनने का, क्योंकि इसके माध्यम से माननीय प्रधानमंत्री जी के सामने, देश के गिने चुने लोगों के सामने और पूरी दुनिया के सामने अपनी मत रखने का और अपने अभिप्राय रखने के मौका मिल रहा है।
હમ બાત જી વૃષ્ટિબેન, તમારા ખાસ માટે જે લોકો લીડરશીપ લેવા માંગે છે એ લોકો માટે ખાસ આ કાર્યક્રમ કરેલો છે. તમે રજિસ્ટ્રેશન કરાવો my Bharat portal ઉપર. વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ કરીને કાર્યક્રમ છે અગિયાર અને બાર જાન્યુઆરીએ, જેમાં મહત્વનો સમય ફાળવવાના છે પ્રધાનમંત્રી શ્રી, દેશ વિદેશના લોકો આવવાના છે, ખ્યાતિ પામેલા ખૂબ જ આગળ વધેલા લોકોને સાથે તમને બેસવા ઉઠવાનું, પોતાની વાત, પોતાનો વિચાર કહેવાનું એક મોકો મળી રહ્યો છે. તો ભૂલ્યા વગર પહેલાં તમે આમાં રજિસ્ટ્રેશન કરાવો. જી ભરતભાઈ, પછી નેક્સ્ટ પ્રોસેસ આની અંદર કેવી રીતે કરવાની હોય છે? તમે ત્યાં જાઓ પછી ત્યાં કેવી રીતે એ લોકોને સિલેક્શન કેવી રીતે થતું હોય છે, કઈ કઈ ભાષામાં નિબંધ લખવાના હોય છે, એના ઉપર કંઈક થોડું કહી શકો?
ટોટલ બાર ભાષાની અંદર ક્વિઝ અને નિબંધની સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે.
हम्म
આપણે બાર ભાષાની વાત કરીએ તો ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, પંજાબી, ઓડિયા, આસામી, તમિલ, તેલુગુ વગેરે જેવી ભાષાઓની અંદર સ્ટુડન્ટ જે છે પોતાનો નિબંધ જે છે એ ઓનલાઈનના માધ્યમથી જમા કરાવશે અને જે પણ વિદ્યાર્થી, જે પણ યુવા આ સ્પર્ધાની અંદર ભાગ લેશે તો તેને સર્ટિફિકેટ આપવામાં ઈ સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યું છે. ક્વિઝની અંદર ઈ સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યું છે. તેમ છતાં જે યુવા નિબંધની અંદર ભાગ લેશે તેમને એપ્રિસિએશન લેટર પણ આપવામાં આવશે. ત્યાર પછી જે થર્ડ સ્ટેપની વાત કરીએ તો પીપીટી ચેલેન્જ જે છે, જે યુવાન જે યુવા નિબંધ સ્પર્ધાની અંદર સિલેક્ટ થશે એ નિબંધ ઉપર જ તેઓને પીપીટી પ્રેઝન્ટેશન આપવાનું રહેશે અને સ્ટેટ લેવલે કે રાજ્ય લેવલે પચીસ વિદ્યાર્થીઓનું, પચીસ યુવાનોનું સિલેક્શન થશે અને આખરી બાર જાન્યુઆરીના રોજ જે સિલેક્ટ થયેલા લોકો જે છે એ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાથે વિકસિત ભારત અંતર્ગત તેઓનો જે વિચાર છે એ રજૂ કરશે.
जी डॉक्टर कमल जी, ये जो अपॉर्चुनिटी है आप इसको आज की यंग जनरेशन को किस हिसाब से देखेंगे?
यहाँ पर मैं बताना चाहूँगा कि जो ग्यारह बारह को भारत मंडपम में कार्यक्रम आयोजित होने जा रहा है, उसकी भव्यता और उसकी इतने लार्ज स्केल में होने जा रहा है, क्योंकि जैसे है कि विकसित विकास भी विरासत भी, वहाँ पर कल्चरल प्रोग्राम्स होंगे जिसमें कि भारत की माने जाने माने कल्चरल आर्टिस्ट रहेंगे, हमारे परफॉर्मर्स रहेंगे, हमारे युवा परफॉर्मर्स रहेंगे, स्टेट की परफॉर्मर्स रहेंगे, तो कल्चरल एक्स्ट्रावैगेंजा भी वहाँ पे होगा।
जी। हम्म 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 हाँ। हम्म हम्म हम्म
वहाँ पे एकेडमिक सेशंस होगी, जो चर्चाएं होगी, परिचर्चाएं, परिसंवाद होगी, जिसमें भारत की नहीं पूरे दुनिया की जाने माने लोग जो हैं वहाँ पे आके युवाओं के साथ बात करेंगे।
हम्म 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 हम्म
और सबसे बड़ी बात है कि जो पॉलिसी मेकर्स है उनके सामने, पॉलिसी मेकर एक माने कि जो देश की सर्वोच्च कार्यालय की जो सर्वोच्च कर्ता है, उनके सामने आपका मत रखने की जो मौका मिल रहा है, ये सबसे बड़ी बात है।
हम्म सही बात। अरे वाह, ये सबसे बड़ी बात है, सबसे बड़ी बात है।
और ये मुझे नहीं लगता कि इतने सालों की आ, सरकारी नौकरी के अंदर मैंने इस तरह की मौका ये पहली बार दी जा रही है, और सीधे और ट्रांसपेरेंटली
कभी भी ऐसा कुछ, हाँ, और वो भी और एकदम एकदम नॉर्मल पीपल को, एकदम सामान्य जने को।
नॉर्मल पीपल, जो कोई है भी नहीं, जिसका कोई जान पहचान है, मैंने कहा ना कोई सिफारिश नहीं, कोई जान पहचान नहीं, आपके हाथ में मोबाइल है, आपके हाथ में कंप्यूटर है, उसमें जाइए, लॉग इन करिए माई भारत पोर्टल पर, यंग विकसित भारत यंग लीडर्स डायलॉग को क्लिक करिए, तुरंत उसमें आपको आ जाएगा कि ज़्यादा कोई टेक्निकली इतना डिफिकल्ट नहीं है, तो छोटा सा जानकारी इसमें अपना मोबाइल नंबर डालिए।
जी जी, सही बात है। जी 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 इजीली आप अपने हिसाब से कर सकते हैं और हर युवान को ये करना ही चाहिए। हम लोग ये चर्चा को आगे बढ़ा के उसके पहले लेते हैं एक छोटा सा ब्रेक।
सातों सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली, रंगोली है ये रंगोली।
નિહાળો ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે છ વાગે તથા દસ વાગે. પુનઃ પ્રસારણ દર બુધવારે સાંજે સાડા સાત કલાકે ડીડી ગિરનાર પર.
ગઝલ પ્રવાસી દુનિયા કી ફરી, ઓ ગઝલ પ્રવાસી દુનિયા કી ફરી.
ગુજરાતી સાહિત્ય અને સંગીતનો સંગમ નિહાળો ગઝલ ગુર્જરીમાં દર ગુરુવાર અને શુક્રવાર સાંજે સાડા સાત કલાકે. પુનઃ પ્રસારણ દર શનિવાર અને રવિવાર બપોરે બાર તથા રાત્રે સાડા દસ કલાકે.
ગઝલ ગુર્જરી, ગઝલ ગુર્જરી.
દૂરદર્શન અમદાવાદ નિર્મિત પ્રાયોજિત કાર્યક્રમ પ્રકૃતિને પ્રશ્ને. પ્રસારણ દર રવિવારે બપોરે બે ને ત્રીસ વાગે માત્ર ડીડી ગિરનાર પર. દર રવિવારે બપોરે બે ને ત્રીસ વાગે માત્ર ડીડી ગિરનાર.
તો દર્શક મિત્રો, બ્રેક પછી આપનું ફરી સ્વાગત છે. તો ખાસ અગિયાર અને બાર જાન્યુઆરીએ વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, દિલ્હીમાં થવા જઈ રહ્યો છે, પરંતુ આખા દેશના યુવાનો આની અંદર ભાગ લઈ શકે છે, જેના માટેની ઓનલાઈન દરેક પોર્ટલ ચાલુ છે. અત્યારે પંદરથી ઓગણત્રીસ વર્ષ સુધીના જે યુવાનો હોય તે લોકો આની અંદર તાત્કાલિક ધોરણે સરસ મજાનું એપ્લિકેશન કરો અને સરસ મજાનો એક આ મોકો પ્રાપ્ત કરો. ડૉક્ટર કમલજી, અભી તક કિતને સારે રજિસ્ટ્રેશન હો રજિસ્ટ્રેશન હો ચુકે હૈ?
ये रजिस्ट्रेशन जो है ऑनलाइन चल रहा है, इसलिए राइट टाइम जो रियल टाइम इन्फॉर्मेशन तो हमारे पास है नहीं, लेकिन जो कल शाम तक की जानकारी अगर मैं बताना चाहूँ तो पूरे भारत में दस से ग्यारह लाख के आसपास पूरे भारत की और गुजरात की करीबन पैंतालीस हज़ार युवाओं ने अभी तक इसमें अपना योगदान जो क्विज कंप्लीट कर चुके हैं।
जी जी जी। जी जी। ओहो। ओहो।
रजिस्ट्रेशन जो अटेम्प्ट कर रहे हैं उनकी संख्या तो ज़्यादा है, लेकिन जो पैंतालीस हज़ार के थोड़ी ऊपर की संख्या कल शाम तक जो है हमारे गुजरात के युवान बढ़ चढ़ कर हिस्सा ले रहे हैं।
अरे ओहो। अरे वाह,
क्योंकि देखिए, जब माननीय प्रधानमंत्री जी कोई आह्वान देते हैं और गुजरात के युवा पीछे रह जाए, ये हो ही नहीं सकता।
ये तो हो ही नहीं सकता है, सही बात है।
तो फिर भी हम दूरदर्शन के माध्यम से बाकी सभी को आह्वान करते हैं कि ज़्यादा से ज़्यादा इसमें जुड़े, और हम चाहते हैं कि जो जितने संख्या भारत मंडपम में जाएंगे उसमें ज़्यादा से ज़्यादा संख्या गुजरात से रहे, ताकि जो समाज बनाने के लिए, विकसित भारत बनाने इनकी मंशा है वो माननीय प्रधानमंत्री के सामने वो रखें।
જી, ગુજરાત કી હો, સહી વાત, સહી વાત હે. જી, ખૂબ જ સરસ વાત કીધી આપે. આપણા ગુજરાતમાંથી પિસ્તાલીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ, યુવાનોએ આ ક્વિઝ સુધીનો પડાવ પૂરો કરી લીધેલો છે. બીજા હજી પણ ઓનલાઈન રજિસ્ટ્રેશન ચાલુ છે, પ્રોસેસમાં છે. તો ખાસ કરીને તમને બધાને આપણે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે પણ જો આપ પંદરથી ઓગણત્રીસ વર્ષની ઉંમરની અંદર હો તો ખાસ આપ આ રજિસ્ટ્રેશન કરાવો. My Bharat portal ઉપર વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ આ એક કાર્યક્રમ હેઠળ અગિયાર અને બાર જાન્યુઆરી છે. ભરતભાઈ, એમણે કીધું કે સૌથી વધારે ગુજરાતના અત્યારે ઘણા બધા પિસ્તાલીસ હજાર જેટલા યંગ લોકોએ રજિસ્ટ્રેશન કરાવી દીધું છે, પણ યંગ લીડર્સને છે ને પોતાને કંઈક વળતરમાં મળે ને એવું ચોક્કસ ઈચ્છા હોય તો આમાં પ્રાઇઝ શું છે? પ્રાઇઝ કંઈ છે? શું છે? શું?
યસ, યંગ લીડર્સને, યુવાઓને સર્ટિફિકેટ, એપ્રિસિએશન લેટર એપ્રિસિએશન લેટરની સાથે સાથે જે યુવાનનો પહેલો નંબર આવશે તેને એક લાખ રૂપિયા આપવામાં આવશે, બીજો નંબર આવશે તેને પંચોતેર હજાર રૂપિયા, ત્રીજો નંબર આવશે તેને પચાસ હજાર રૂપિયા અને ટોપ જે સો લોકો હશે એને બે બે હજાર રૂપિયા આપવામાં આવશે. આ ઉપરાંત ટોપ જે બસો લોકો હશે તેને એક એક હજાર રૂપિયા આપવામાં આવશે અને આ રાશિ છે, આ પૈસા છે એ યુવાનોના ડાયરેક્ટ એના એકાઉન્ટમાં જમા થશે.
અરે વાહ, અરે વાહ, ખૂબ સરસ વાત કીધી. સર, આપ બતાના ચાહેંગે કુછ?
इसमें इसमें साथ में और एक चीज़ जोड़ना चाहता हूँ कि जो भी क्विज कंप्लीट करेंगे सभी को डिजिटली सर्टिफिकेट मिलेगा माई गॉव की और माई भारत की तरफ से।
હમ હમ
और ये अपने सीवी, जैसे माई भारत पोर्टल है, इसमें अपना सीवी बिल्ड कर सकते हैं, जैसे दूसरे नौकरी की पैटर्न की पोर्टल है उसी पैटर्न पे।
હમ
तो माई भारत की जो पोर्टल बनी हुई है माननीय प्रधानमंत्री जी के द्वारा, उसकी लॉन्चिंग हुआ था, जैसे मैंने पहले कहा था कि माई भारत पोर्टल सारे युवाओं की इकट्ठा यहाँ पर एक्सपीरियंशियल लर्निंग, सीवी बिल्डिंग और दूसरे एम्प्लॉयमेंट अपॉर्चुनिटी के लिए जो चांसेस हैं, ये सब इस माई भारत पोर्टल के ऊपर आएगा।
હમ
तो जो उनका सीवी बिल्ड होगा, अपने करिकुलम में रखेंगे कि मैं भारत सरकार का ये क्विज में पार्टिसिपेट किया था और मेरा सर्टिफिकेट मिलेगा उसको, तो ये अपने आप में एक अचीवमेंट है।
હમ અચ્છા,
और जो सबसे जो बेस्ट जो रहेंगे उनके लिए तो the cup of the ice on the cake की भारत मंडप जाएंगे और वहाँ पे पूरे भारत की जो अभी तो भारत मंडप की छटा निराली है, तो इतने भव्य समारोह में अपना योगदान देंगे और माननीय प्रधानमंत्री जी के सामने अपने बात रखने के अलावा भारत की अलग अलग राज्यों से जो युवा आएंगे उनके साथ मिलेंगे, उनके साथ मुलाकात होगी, तो ये जो बिल्कुल, तो ये जो अपॉर्चुनिटी मिलेगी ये बड़ी चीज है।
જી, અરે વાહ, યસ, જી જી જી, अलग है, अलग ही है, सही बात है, सही बात है। जी सर, उनसे भी मुलाकात होगी, मिनी भारत वहाँ पे पूरा उपस्थित होगा वहाँ पे। जी सर, जी जी सर, आप दोनों गेस्ट हमारे यहाँ पे आए दूरदर्शन के स्टूडियो में, आपको हम बहुत दिल से शुक्रिया अदा करते हैं, ધન્યવાદ કહીએ છીએ. દર્શક મિત્રો, ભારતનું ભવિષ્ય નિર્માણ કરનાર ભારતની ભાવિ પેઢી માટે આ ખૂબ જ મહત્વનો અને સરસ મજાનો મોકો છે, ઝડપી લો. આવો સાથે મળીને દેશ બનાવીએ અને દેશને વિકસિત બનાવીએ. નમસ્કાર.
The first results from Proba three will be obtained.
अब हम प्रमोचन से पाँच मिनट अड़तालीस सेकंड की दूरी पर हैं।
External power withdrawn.
यह मिशन पी एस एल वी का इकसठवां प्रमोचन मिशन है और इस, इस मिशन में पी एस एल वी के x L संस्करण का प्रयोग किया जा रहा है।
Flight coefficient loading started.
एक्स एल संस्करण में कोर सॉलिड बूस्टर के साथ बारह टन के छह P S zero solid booster.